મોર્નિંગ, જય મુરલીધર બધાયને. થઈ ગયું છે અસલ મસ્ત હવાર, ઠંડુ, અને આજ થોડો થોડો ઠાર આવ્યો હતો, કેમ કે આપણે પવન હજી આમ ખાડ જ વાય છે, એટલે આજ સવારમાં જો થોડો થોડો ઠાર આવ્યો તો અહીં પાણી પાણી થઈ ગયું બધાય. બાકી હજી અટાણ હાવ શાંત વાતાવરણ છે એકદમ, અને પવન હે પણ પવન થોડો હે, ઓછો હે. હાઈજી બહુ ઠરતું હતું, આજે અટાણે આટલું બધું નથી ઠરતું કંઈ. આપણે ઘરનું કામકાજ બધું થઈ ગયું હોય, આપણે ભાણા હંજવારી બે જ બાકી રહ્યું હોય, અને આજ હજી માલને ડૂસો નાખવાનો બાકી, કેમ કે જો મોડા દોયા ને એટલે ખાણ ખાઈ હજી. ખાણ ખાઈ લઈએ ને પછી આપણે એને ડૂસો નાખી દઈએ ફટાફટ, અને તા તો આપણે ચા પી લઈએ, પણ ચા પી લઈને ખાણ ખાઈ લઈએ, પછી એને ડૂસો નાખીને આપણે ભાણાને હંજવારી એવું કામ કરી લઈએ, એવું બધું હે. તો હવે પછી જોઈએ આજ તો આગળ શું કામ કરી. હાલો, આપણું ટ્રેક્ટર જાય છે. આજ કાલ જેસીબી બંધ હતું. માથે જાકર થારનો પાણી ટીપા પડતા જાય છે, અને આ ઘેરે છે એટલે ટ્રેક્ટર આજ કોક બીજું લઈને ગયો, ના ઓળખું એને. ઓકે, અને ડીઝલ ભરવા જવાનું હે, તો એ જઈને કેલબા બાંધે, અહીંયા ગલુડિયા બાંધે, અને આ બધાને પાયના બાંધી દીધા હે. એકો એક મેમ્બર આવી ગયા છે પાણી પાણી પીને. આ મેડમ ને ઇધર કુછ લગાડ લીયા હે. એમાં તું હોશિયાર છો હે, હગી ની મારી હોય ને પછી કે હે. હાલો, તો માલનું કામકાજ ને ઘરનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું હે. હવે આપણે ધોવાના હે કપડાં. કાલ પહેરીને ગયા હતા મજાના, તો આજ ધોવા જ પડશે. તો અટાણે ધોઈ નાખી બધા કપડાં ફટાફટ, અને બીજું તગડી કંઈ કામ નથી. ફટાફટ પેલા કપડાં ધોઈ નાખી, નાહી નાખી ગરમ પાણી કરીને, પછી બીજું કામ જોઈ હું કામ કરું એ, કેમ કે આપણે તો ફ્રી હઈ અટાણે. હજી ધાણી વાઢવાની હે, પણ હવે એક બે દી પછી વાઢવી હે. હાલો, આપણે જો માલ બેસી ગયા, આપણે કપડાં ધોવાઈ ગયા, ફટાફટ લુગડા ધોઈ લીધા. આપણે કુંડી ભરવી છે, પણ હવે આગળ થોડીક વાર પછી કુંડીએ ભરી લઈ. હજી તો આપણે જો કે નાઈ લીધું હે. આપણે સુલાનું કરી અને ફ્રી થઈ ગયા. જો કે સુલાનું તો કયું કરી લીધું સાડા અગિયાર વાગે જ. અટાણે તો એક થવા આવ્યો હે. બધાને ખવાઈ ગયું છે, પીવાઈ ગયું છે, બેઠા હે કોક. ગાય માતાજી બેસી ગયા હે, ડૂસો નાખી દીધો. હવે આપણે લુગડા લેવા હે, અને હજી ખાવા વાળા આવ્યા નથી, તો એ જો અહીંયા આવે પછી તો અહીંયા આપણે ખાઈ. એ તો મોડા આવે, જો કે એક વાગે જ આવે ને, હવે તો એકમાં જાજી વાત નથી, થોડીક વારમાં આવી જાય. તો આપણે એના હાટું લીલી ડુંગળી ઉપાડ લઈ, એવું બધું થોડુંક એને તૈયાર કરીને રાખી, આવે એટલે સીધું એને ખાવાનું રે, ભૂખ લાગી હોય એને એટલે. હાલો, જો આપણે ટ્રેક્ટર આવી ગયા અને એ આવી ગયા હે. હવે આપણે બપોરા કરવાના હે. બપોરા કરીને પછી જેને ખાવા જોઈને એ આ પોઈતી. હવે બપોરા કર્યા પછી કોણ ખાય?
આવજો.
આવજો.
વયા ગયા લસકતા. ટ્રેક્ટર તો વયું ગયું. આવજો. ખાઈને તરત ટમેટું લીધું, ટમેટું લઈને હાલતા. હાલો તો વાગી ગયા હે હવા ચાર, હવા ચાર, સાડા ચાર જેવું. આપણે માલ પાવાનું કામકાજ ચાલુ કરી દીધું હે. આજે આ ઘેરે આવ્યા હે, કેમ કે ગાને આસરની દવા લેવા જાવી હતી. હવારી ડૉક્ટર આવ્યો તો એને દવા લખી દીધી. જો આ બાજુનો આસર હે ને, જો અહીંયા એ નથી અડવા દેતી ને જો એ આસર નથી કોઈને ધાવવા દેતી કે માખણ સોપડું હોય પણ એને મટતું જ નથી એને. તો હવે દવા હે ને આવી જાય ને એટલે માખણ ભેગી હે ને પાવડર આવશે, માખણ ભેગું એને હે ને લેપ બનાવી અને એને સોટાડવાનો છે આસરમાં. બાકી હવે માલ પાઈ લઈ એવું બધું કામકાજ છે. આવી જાય દવા હાટું થઈને ઘેરે આવ્યા અટાણે. ટમેટા મોર દીધા અને પછી બધે બધે મોરીને બધા પછી ખાઈએ.
ઓહો.
હજી અઘડી ભાણવારીથી આવ્યા હે, આવ્યા હે એમ. અને પછી આ હજી મારે માલનું કરવું હે હો.
અને તમે ખાઈ લે ભાઈ.
ઓકે હાલો, કોઈને ખાવા હોય તો.
મંડાઈ.
એમાં એની આ નાખ્યું બોલો, શાહીનો મસાલો ને મીઠું. મકાઈ પડી ગયો, એક માલ બાકી છે, મતલબ હજી બે માલ બાકી છે, એને મકાઈ નાખે છે. અને આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.